પારડીના ગોઇમા ગામે માતા પુત્ર વાપી કપડાં ખરીદી કરવા જવાનું કહી પરત ન ફર્યા. પારડી તાલુકાના ગોયમા ગામે માતા અને પુત્ર વાપી ખાતે કપડાં ખરીદી કરવાનું જવાનું કહી પરત ન ફરતા પતિએ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. પારડી તાલુકાના ગોયમા ગામે આગરીવાડ ફળિયા ખાતે રહેતા જહીર ઇસ્માઇલ ખલીફા ગત 22 જુલાઈ 2023ના રોજ સાંજે પોતાની સલૂનની દુકાન બંધ કરી ઘરે આવ્યા હતા. તે દરમિયાન પત્ની તરજુમા બાનુ અને પુત્ર ફેઝ ઝહીર ખલીફા બંને વાપી ખાતે કપડાં ખરીદી કરવા જવાનું કહી નીકળ્યા હતા. જે બાદ તેઓ પરત ન ફરતા પતિએ રિક્ષા સ્ટેન્ડ તથા આસપાસ અને સગા સંબંધીને ત્યાં તપાસ કરતા આજ દિન સુધી મળી આવ્યા ન હતા. જેથી પતિ જહીર ખલીફાએ પારડી પોલીસ મથકે ગતરોજ પત્ની તરજુમા બાનુ અને પુત્ર ફેઝ ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.